Porbandar છાયા નગરપાલિકા દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી અનેક વિસ્તારમાં પાણી વિતરણ કરવામાં આવ્યું નથી, જેથી હાલ શહેરમાં બોખીરા, કુંભારવાડા સહિતના વિસ્તારમાં સ્થાનિકોને પીવાનું પાણી વેચાતું લેવું પડી રહ્યું છે. ત્યારે આ સમસ્યાને લઈને યુથ કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
porbandar શહેરમાં ભર શિયાળે પાણી વિતરણ ખોરવાયું છે. porbandar છાયા નગરપાલિકા દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી કુંભારવાડા, સુભાષનગર, ખાપટ, જુબેલી અને બોખીરા સહિતના વિસ્તારોમાં પાણી વિતરણ નહીં થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે porbandar જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા પાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખને આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી છે. porbandar યુથ કોંગ્રેસના પ્રમુખ ધર્મેશ પરમારે જણાવ્યું છે કે પોરબંદરને પાણી પૂરું પાડતા બંને ડેમો ફોદાળા અને ખંભાળામાં પાણીનો જથ્થો પર્યાપ્ત માત્રામાં ઉપલબ્ધ છે, પરંતુ porbandar છાયા નગરપાલિકા દ્વારા અવારનવાર પાણી વિતરણમાં ધાંધિયા કરવામાં આવે છે. ખાસ કરીને porbandar કુંભારવાડા, ખાડી, ચુનાભઠ્ઠી, વીરડી પ્લોટ, સુભાષનગર, ખાપટ, જુબેલી અને બોખીરા સહિતના વિસ્તારોમાં પાણી કાપ મૂકવામાં આવતો હોવાથી લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા જે જુબેલીના કોઠાથી જે વિસ્તારોમાં પાણી વિતરણ થાય છે એ વિસ્તારમાં આજે અઠવાડિયાથી પાણી નથી આવ્યું. જેવા કે કુંભારવાડા, ઝુંડાળા, સુભાષનગર, મેમારવાડા આવા અનેક વિસ્તારોમાં આજે આઠ આઠ દિવસથી પાણી ના આવે ત્યારે એ વિસ્તારના લોકોમાં શું તકલીફ હશે? આજે વેચાતું પાણી લેવું પડે છે. ખાસ કરીને ખાડી વિસ્તારમાં જ્યાં બોરની સુવિધા નથી એ વિસ્તારમાં બધાયને વેચાતું રોજ પાણી લેવું પડે છે, એ કોઈને પરવડે નહીં. અને જ્યારે રજૂઆત અમે કરીએ ત્યારે એવું કહેવામાં આવે છે કે ફોર્સ નથી. આપણે આ ડેમો ફૂલ હોવા છતાં આપણે નર્મદાના ફોર્સ ઉપર નિર્ભર રહીએ છીએ, એવું ના થવું જોઈએ. અને આપણા જે ડેમોનો છે તેનો જ ફોર્સ આપણા સંપ સુધી પહોંચી જવું જોઈએ અને સંપને પણ મેન્ટેન કરવા જોઈએ. જે ઊંચાણવાળા વિસ્તાર છે એને પહેલાં ભરવા જોઈએ અને જે નીચાણવાળા વિસ્તાર છે એને પછી ભરે, તો આ એક જે ચક્કર છે એ પાણીનું તે નિયમિતપણે બધાને મળતું રહે. આજે ચીફ ઓફિસરશ્રીને અમે પત્ર લખી અને રજૂઆત કરી છે કે વહેલી તકે આ જે પાણી આપવાની સાયકલિંગ છે તેમાં સુધાર આવે અને લોકોને નિયમિત રીતના પાણી મળે એવી અમે રજૂઆત કરી છે.
સ્થાનિકોને હાલ પીવાનું પાણી સ્વખર્ચે મંગાવવું પડે છે. આ બાબતે તાત્કાલિક યોગ્ય કરવા પણ રજૂઆત છે. તેમજ સમગ્ર પોરબંદરમાં પાણી એકાત્રા વિતરણ કરવામાં આવે તેવી ભારપૂર્વક રજૂઆત કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.